હેલો મિત્રો, કેમ છો બધાય મજામાં? I hope કે તમે બધાય મજામાં જ હશો. અને હા, એક મારી વાત માનો તો તમે બધાય મજામાં જ હોય, કેમ કે તમે આપણો વિડીયો જોશો અને આપણો વિડીયો જોતા હોય એ મજામાં જ હોય. તો તમારું ફરી સ્વાગત છે એક મારા નવા વ્લોગમાં. તો આપણે ફરી 2 દિવસ પછી પાછો વ્લોગ બનાવી રહ્યા છે ને તમે જોઈ રહ્યા છો છોટે મિયા બડે મિયા વ્લોગ્સ. તો મિત્રો કેમ છો એ કમેન્ટમાં જરૂર જણાવજો. તો અત્યારે ચડી ગયો છું ટેરિસ ઉપર. ટેરિસ ઉપર ચડી અને આપણે સૌથી પહેલાં અમે જે આપણે કહીએ તો કે ઝુમખડીનો વેલો વાવ્યો હતો, તે બહુ અતિશય વરસાદ થયો એના લીધે મિત્રો બળીને રાખ થઈ ગયો છે. ટેરિસ ઉપર વાગવામાં વાગી ગયા છે 7 ને આપણો વ્લોગ શૂટ થઈ રહ્યો છે અને વાગી ગયા છે 7 ને મિત્રો આમ જાણો ને તો આમ માહોલ બહુ મસ્ત છે. જે ઝાઝા સમય પછી ટેરિસ ઉપર ચડ્યો હું. હવે આપણે જશું નીચે, નીચે જઈને મળીએ. આપણે ફાઇનલી છે ને આપણી ઘરે પહોંચી ગયા છીએ. આપણે ટેરિસ ઉપરથી, નાનાના ટેરિસ ઉપર હતા, ત્યાંથી સીધા ઘરે પહોંચીને સીધો ઉપર આવ્યો છું. આપણે આપણા મમ્મીને પૂછીએ આજે ખાવાનું શું બનાવી રહ્યા છે. મમ્મી અત્યારે તો રોટલા ઘડે છે, મસ્ત મસ્ત બાજરાના રોટલા બને છે. અને આપણે મમ્મીને પૂછીએ કે મમ્મીએ શાકમાં શું બનાવ્યું? મમ્મી, શું બનાવ્યું છે તમે શાકમાં? મમ્મીએ શાકમાં મગ બનાવ્યા છે. મગને રોટલો ખાવાનો છે અને તમે લોકો મગને રોટલો ખાતા હોય તો કમેન્ટમાં જરૂર બતાવજો. મગને રોટલો ખાવાની કંઈક મજા જ અલગ છે. તો મિત્રો આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને સબસ્ક્રાઈબ ના કરો તો કમેન્ટ કરજો. અને આ એક વાત તો ભૂલી ગયો કે ખીચડી પણ બનાવી છે. તો હાલો મિત્રો, આપણે આગળ આપણો વ્લોગ જોતા રહેજો, આગળ મળીએ. મિત્રો હું તો અમારા ઘરના ટેરિસ ઉપર આવ્યો અને ટેરિસ ઉપર ચડ્યું ને તો અહીંયા તો મિત્રો આમ જોઉં તો શું કહેવાય બધું પડવા જેવું છે. પણ આમ ટેરિસ ઉપર આવ્યો હું, અહીંથી આપણે આજે આપણે ઉપરથી જોઈએ ને તો અમારું ટેરિસ એટલે કે ત્રીજા માળે છે અને ત્રીજા માળેથી જોઈએ ને તો આમ કાંઈક આવી રીતે રોનક હોય છે મિત્રો. જો હું દૂધ લઈને આવ્યો છું. અહીંયા બધા જમવા બેસી ગયા છે. એટલે તમે વિચારતા હશો કે આ આકાશભાઈ વ્લોગમાં નહોતા આવ્યા.
હાલો જમવા.
આકાશભાઈ હવે વ્લોગમાં આવી ગયા છે, કેમ કે આકાશભાઈ નોકરી ઉપર જાય એટલે આકાશભાઈ વ્લોગમાં નહોતા. હવે આકાશભાઈ જમી લઈ, હું જમી લઉં, મમ્મી પણ જમે છે, અહીંયા મામા જમે છે, અહીંયા મહેશ મામા જમે છે, બરોબર.
હાલો જમવા.
એટલે આપણે દૂધ મૂકીને જમવા બેસી જઈએ. આ દૂધ મૂક્યું, અહીંયા દૂધ રાખી ને આપણે જમવા બેસી જઈએ. તો જમવામાં તો છે ને ડુંગળી, દહીં, મગનું શાક, રોટલા અને ખીચડીઓ, આ બધું છે ને આપણા મમ્મીએ બનાવ્યું છે મસ્તનું. આ રહ્યા આપણા મમ્મી બનાવ્યું છે જોરદાર. આપણે ખાઈ લઈએ, ખાઈને પછી વ્લોગમાં મળીએ. તો અમને જમી લેવા દ્યો. મિત્રો મેં જમી લીધું છે, હવે આપણે છે ને મોબાઈલમાં ચાર્જિંગ જરાય નથી, ચાર્જિંગ કરતાં ભૂલી ગયા હતા, તો ફોનને પહેલાં ચાર્જિંગમાં મૂકી દઈએ, ચાર્જિંગ કરીને પછી પાછા વ્લોગમાં મળીએ. તો તમે છેલ્લે સુધી વ્લોગ જોજો, મજા આવે તો વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. એટલે આપણે વ્લોગને એન્ડ નથી કરતા, હજી વ્લોગ ચાલુ જ છે. આપણે શું કહેવાય, વ્લોગને જોવાનો જ છે, તો આપણો વ્લોગ જોવો ને સેજ સુધી જોજો. ખંજવાળ આવે છે અને ઓટકારે જોરદાર આવી ગયો છે ભાઈ, આપણે ફૂલ ધરાઈ ગયા હો. તો આપણે નીચે જઈએ અને ફોનને પહેલાં ચાર્જિંગમાં મૂકી દઈએ. તો અહીંયા તો અંધારું છે. ધોળ ભાઈ અબલા ધોડ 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 ધોડ. હું અબલો અબલો બોલું તો ભાઈ શું કહેવાય, મારું રિયલ નેમ અભય છે, પણ આમ કહું તો નિકનેમ અબલો હે, મને બધા અબલો કહીને બોલાવે. તો અહીંયા આપણું ચાર્જિંગ છે, આપણે કરેલી ચાપ ચાલુ જ છે. તો હવે ચાર્જિંગ કરી અને સીધા મળીએ. તો ફાઇનલી મિત્રો ફોનનું ચાર્જિંગનું કહેતો તો ચાર્જિંગ થઈ ગયું છે. હવે અત્યારે આપણે છે ને સીધા દુકાન આવી ગયા છે અને વાગવામાં જોઈએ ને તો 9:45 થઈ ગયા છે, 9:45 થઈ ગયા છે ને આપણે છે ને દુકાન આવી ગયા છે. ને મહેશ મામા છે ને દુકાનમાં બેઠા છે, માવો બનાવે છે. અને બાયણે આકાશભાઈ છે, આમે વિવેકભાઈ છે, અને આ વચમાં બેઠા છે એ આપણા મોટા મામા છે, બરોબર. આપણે ન્યાય આપણે કાલે જાવું, કાલે નહીં તો એક વ્લોગમાં ત્યાંનું પણ શૂટિંગ કરી દેવું ત્યાં મામાના ઘરે જઈને. અહીંયા બાયણે પબજી રમે છે, આ ભાઈ શાંતિથી બેઠો છે. આમ હું જોશ કંઈક બોલ, એને બોલવાની કેપેસિટી છે નહીં, હરમાતો જ હોય. આપણા તમે બીજા બધા બ્લોગમાં જોયો હશે, હાર્દિક હરમાતો જ હોય, બરોબર. તો આપણે હવે બ્લોગને જાજો લાંબો નથી કરવો, તો બધાને કહી દઉં તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું, ત્યાર માટે એટલું જ. Tata, bye bye.